દાઉદી વોરા સમાજના ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબ મુંબઈથી ગલીયાકોટ પધાર્યા હતા અને ગાલિયાકોટથી Dahod થઈ મુંબઈ પધાર્યા હતા. સૈયદના સાહેબનું ગાલિયાકોટથી Dahod પધારતા દાહોદના અને આજુબાજુના ગામના લોકો તેમની એક ઝલક જોવા માટે રોડ પર લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દાઉદી વોરા અને બીજા તમામ ધર્મના લોકો સૈયદના સાહેબને જોવા માટે લાખોની ભીડમાં ઊભા હતા. તમામ દાહોદના વોરા સમાજના લોકોએ સૈયદના સાહેબનું આશીર્વાદ લીધું હતું. સૈયદના સાહેબ દાહોદના રેલવે સ્ટેશનથી મુંબઈ જવા રવાના થયા હતા. તે દરમિયાન લાખોની સંખ્યામાં દાહોદના વોહરા સમાજના લોકો તેમના દીદાર કરવા માટે ઉમટી પડ્યા હતા. રોડની બંને સાઈડમાં મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી. સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે Dahod પોલીસની સારી કામગીરી જોવા મળી હતી. Mahesh Verma, GTV news, Dahod.